નમસ્કાર મિત્રો, મારી પીકે GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ઇઝરાયલ અને ગાઝા વચ્ચેની લડાઈ ખૂબ જ ભયાનક બની ગઈ છે. બંને દેશો વચ્ચેની લડાઈમાં ગાઝામાં અત્યાર સુધીમાં હજારો લોકો મૃત્યુ પામ્યા છે. પરંતુ ગાઝામાં લોકો ફક્ત ઇઝરાયલી હુમલામાં જ મૃત્યુ પામ્યા નથી, પરંતુ ખોરાક અને પાણી મેળવવાનો પ્રયાસ કરતી વખતે પણ મોટી સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે સંયુક્ત રાષ્ટ્રીય માનવ અધિકારી કાર્યાલયે અગિયાર જુલાઈ બે હજાર પચીસમાં એક નિવેદન જાહેર કર્યું છે. તેના નિવેદનમાં સંયુક્ત રાષ્ટ્રીય માનવ અધિકારી કાર્યાલયે જણાવ્યું હતું કે તેણે ઓછામાં ઓછા સાતસો અઠ્ઠાણું પેલેસ્ટીનીઓના મૃત્યુ નોંધાયા છે, જેમાં છસો ને પંદર મૃત્યુ યુએસ અને ઇઝરાયલ સમર્થિત ગાઝા હ્યુમાનિટેરિયન ફાઉન્ડેશનના કેન્દ્રોની આસપાસ થયા છે, જ્યારે એકસો ને ત્યાસી મૃત્યુ અન્ય રાહત જૂથોના કાફલાના માર્ગ પર થયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.